ઓલ ન્યુ SUV coupe design Tata Curvv car હવે આપણા શહેર જસદણમાં, એ પણ જસદણના એકમાત્ર ટાટાના શોરૂમ એટલે કે પરીન મોટર્સમાં. તો નમસ્કાર જસદણ, એટ this time media platform પર આપનું સ્વાગત છે. નવી કાર છોડાવવાનો વિચાર હોય ને તો પહેલી પ્રાયોરિટી ટાટા કર્વ ગાડીને આપજો હો ભાઈ, કારણ કે આમાં ફીચર્સનો ઢગલો અને મજબૂતી ગજબની છે. ઓલ ન્યુ SUV coupe design Tata Curvv car અલગ અલગ ત્રણ વેરિયન્ટમાં ઉપલબ્ધ છે. આ ત્રણ વેરિયન્ટ છે પેટ્રોલ, ડીઝલ અને ઇલેક્ટ્રિક. અરે, આ કારની સ્ટાર્ટિંગ કિંમત માત્ર 9,99,000 રૂપિયા છે. આ કારનું ઇન્ટિરિયર તો તમને જાણે એકદમ વીઆઈપી અને લક્ઝરી ફિલિંગ આપવાનું છે. અરે, મોંઘી મોંઘી ગાડીઓમાં મળતા મોડ તમને આ ગાડીમાં મળવાના છે. આ કારની સીટ એટલી કમ્ફર્ટેબલ છે ને કે તમે ગમે તેટલા ડિસ્ટન્સ ઉપર ગયા હશો, તમે બિલકુલ થાકવાના નથી. એમાં પણ આગળની બે સીટ તો વેન્ટિલેટેડ આપી દીધી છે. ઇલેક્ટ્રિક કારના બેટરી બેકઅપની વાત કરીએ તો આ કાર સિંગલ ચાર્જમાં 582 કિલોમીટર ચાલવાની છે. આટલી સસ્તી કારમાં તમને સનરૂફ અને ડિસ્પ્લે બંને વસ્તુ મળવાની છે. બૂટ સ્પેસની વાત કરીએ તો આ કારમાં તમને 500 લીટરનું બૂટ સ્પેસ મળી જવાનું છે. આ કારનું બૂટ પગ સ્વાઇપ કરવાથી પણ ઓપન થશે, બટન દ્વારા પણ ઓપન થશે અને ઇન્ટિરિયરમાં રહેલા બટન દ્વારા પણ ઓપન થશે. અરે, આ કારમાં તો તમને 208 એમએમની ગ્રાઉન્ડ ક્લિયરન્સ મળવાની છે. Turbo engine, LED headlamp, LED tail lamps plus DRLs તો ખરું જ. સેફટીની વાત આવે એટલે ટાટા કાર પહેલા યાદ આવે. અરે, ટાટાએ તો આ કારને છ છ એરબેગ અને 5 સ્ટાર સેફ્ટી રેટિંગ આપી દીધી છે. Multi drive mode, 6 speed manual અને 7 speed DCA. ADAS level 2 પણ તમને મળવાનું છે, પણ હા, એ માત્ર ટોપ વેરિયન્ટમાં જ ઉપલબ્ધ છે. અરે, આ કારમાં તો તમને વાયરલેસ ચાર્જિંગનો પણ ઓપ્શન આપી દીધો. સાથે તમને 360 ડિગ્રી કેમેરા પણ મળવાના છે, જે તમે જોઈ શકો છો. જો નવી કાર લેવાનો વિચાર હોય તો એકવાર પરીન મોટર્સની અવશ્ય મુલાકાત કરજો, જેમનું એડ્રેસ છે આટકોટ રોડ, જીઆઈડીસી સામે, જસદણ. અને જો વધારે ઇન્ફોર્મેશન લેવી હોય તો 6390311111 આ નંબર ઉપર સંપર્ક કરજો અને બીજો નંબર છે 97252 90950.